કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કાપોદ્રાના સાગર સોસાયટીમાં રહેતા નરેન્દ્ર ગુસા બાથાણી વરાછા રોડ એપેક્સ કોમર્શિયલ સેન્ટરમાં સીએની ઓફિસ ધરાવે છે. તો તેઓની હમ વ્યવસાયી કાપોદ્રા ચિત્રકૂટ સોસાયટીમાં રહેતા માર્શલ કનુ સરખેડી 5 વર્ષ પહેલાં મિત્રતા થઈ હતી અને ઠગ સીએ માર્શલે નરેન્દ્ર બાથાણીને કહ્યું હતું કે પોતે તથા પત્ની નિધિ, માતા રસીલાબેન અને પિતા કનુભાઈ સાથે મળીને તેઓ પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસ ચલાવે છે. મ્યુચ્યુઅલ ફંડની રોકાણ કરાવતી કંપનીઓની જેમ તેમની કંપની પણ માની હોવાનું જણાવી સ્ટેનલોન વેલ્થ અને ઇક્વિટલ ડેલ્ટા એલએલપીમાં રોકાણ કરવા ઓફર કરી હતી. નરેન્દ્રભાઈ તો રોકાણ કર્યું હતું, સાથે પોતાની સાળી સસરાને પણ રોકાણ કરાવડાવ્યું હતું. બધું મળીને છ સભ્યોએ 1 કરોડ 13 લાખ રૂપિયાનું રોકાણ માર્શલની કંપનીમાં કર્યું હતું. રોકાણ સામે જંગી નફો બતાવતી આ કંપનીઓમાં ફંડ ટ્રાન્સફર કરવાના કોશિશ કરતા તે ઉપાડી શકાતા ન હતા. તપાસ કરતા સેબીના લાયસન્સ વિના જ બનાવટી વેબસાઇટ ખોલી છેતરપિંડી કરવામાં આવી એનો ખ્યાલ આવતા જ મામલો કાપોદ્રા પોલીસ મથકે પહોંચવા પામ્યો હતો. જેથી કાપોદ્રા પોલીસે છેતરપિંડીની કલમ અંતર્ગત ગુનો નોંધી ઠગ સીએ માર્શલ કનુ સરખેડીને ઝડપી પાડ્યો છે. તો ઝડપાયેલા ઠગ સીએ માર્શલ સરખેડી આશરે 100થી વધુ લોકોની ઠગી હોવાનું અને ઠગાઈનો આંકડો 25 કરોડને પાર જાય તેમ લાગી રહ્યું છે.